સબસ્ક્રાઇબ મિત્રોને 500 વાત છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી બા. મજામાં?
મજામાં.
હા, તમારા વિડીયો જોઉં છું હું રોજ.
હા.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો આજે આયા છે એક બેન વડોદરાથી સ્પેશિયલ મમ્મી જોડે વાતો કરવા.
કેમ છો મિત્રો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બાને સ્પેશિયલ મળવા આવી છું આજે. 4 મહિનાથી વિડીયા જોતેલી તો આજે મુલાકાત કરવાનો ટાઈમ મળ્યો. મેં કીધું ચાલો આજે બાને મળી આવી જાય.
મોબાઈલને આપણે મૂકી દઈએ એક બાજુ અને મમ્મી જોડે વાતોચીતો કરે એ આપણે સાંભળીએ. તો વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તું બાને મળી જ લઈએ, ગમે તે થાય, હોજ લગીન ખવારીએ પણ બાને મળી જ લઈએ બસ.
હા હા હા. વાહ, હારું ભગવાન, પણ કેટલો આનંદ આવ્યો.
આજે રાહુલભાઈ ઘેર જવું એટલે જવું.
જાઓ.
3થી 4 જગા તો પૂછ્યું
મારા રાહુલ્યો ભરે થોડી વાપરવા ના દે.
ના બે. હા, સાચી વાત છે.
અરે ઓફ થાબડી રોટલા ના આવડે ને,
હા હા,
કોથળી પેલી રોટલો બનાવે પાટડી ઉપર હે ને બનાવે, તો આ રોટલો બનાવે પાછા ફૂલી ડેડો થાય ને એવો રોટલો બનાવે.
બરાબર. હમ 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 એવું ને?
હા, અને મને ખવડાવે.
હા, બરાબર.
હા,
આ રાહુલભાઈ ઘેર ના હોય ને તો ગેસે રોટલા નહીં બનાવવાના તમારે. હા.
ગેસથી તો રોટલો કોઈ દાળ નહીં બનાવતી, મન માર ચૂલો મને હે ને ગેસ ઉપર રોટલો રોટલી એવું કશું જ નથી બને ને, માર ચૂલો જ.
હમ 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 આપણો ચૂલો જ હારો બા.
તો યાદ વ્યાતે એ તા યાદ વ્યાતે.
હા, ના રાહુલભાઈ હોય ને તે ઘડી તમારે ગેસે કરવાની.
હા,
હા.
હું કેટલું કહું, હવા ચા એકલી હે ને એવો બોડો ઉઠ્યો હતો તો ચા એકલી પેલું તે કહો એટલે રાહુલિયા પર હરગયા તો ઉઠીને હરગઈ આવે.
હમ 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 સાચી વાત છે.
નકર હું એ ગેસ મન નતો આવે તો હું ના જ કહું.
હમ
હજી મને ને એના બીક લાગે.
હમ
માર ચૂલો હોના જેવો.
હોના જેવો, આપણો દેશી હોના જેવો.
હા, ત્યાં ચૂલો મારો
સાચી વાત. આ કેવું તમે એમ બટન ચાલુ કરો, આ કે વાતો બાતો કરતો હોય ને ગેસ નીકળે ને વધારે, તો તમે લાઇટર કે દિવાસ્ત્રી એમ ચોપ્પા જો ને એટલે સીધો ભડકો થાય.
ભડકો થાય. હું અત્યારે આ બાબા હારો ગેસ વાળો હે, પણ હું અત્યારે મારો ચૂલો પેલો ગેસ બેસ સદા એટલે રડું હે.
હમ હમ સાચી વાત.
મારે ગમે તે ખાવા કરવું હોય, ચા પેલી હોય ને તો મારે ભલે તપેલીઓ કાઢી થાય,
હમ કાળી થાય ગઈ કાઢવાની.
ચા ગહી કાઢું, પણ મારે ચૂલે
ગઈ કાઢવાની.
ચૂલે ચૂલે બનાવો.
ચૂલે ચૂલે બનાવી.
હા, આપણે કદીક આપણો દિવસ વાંકો હોય અને આપણે દસે પડીએ, મરી તો ના જવાય, પણ આપણે વાર્તા દસે આપણે પીડા થાય, છોકરું
પણ પીડાવાય આપણાથી, પીડા થાય. અને પાછળ આ રાહુલભાઈને ચિંતા ને પાછી.
પાછળ છોકરું બચાવ્યું હોય તે વિલય બરે, એવું બધું નહીં જોવાનું.
સાચી વાત. હા, સાચી વાત.
મરતા તો મરી જઈએ, મરી તો બળી જવાય, પણ પાછળ પીડા થાય કે મારે રાહુલ થાય.
પીડા થાય.
એટલે હું ગેસની બહુ એ નહીં કરતી.
સાચી વાત છે.
એને મેં તે આ તો બધા મિત્રો કે હા રાહુલભાઈ તમે ગેસ લાવી દો, લાવી દો. ટાટા હા
ના, સારું કર્યું. તમારે આ ચોમાસામાં વરસાદ વધારે ઓછી હોય, તમારે લાકડો પલળી જાય તો તમારે ફટદઈને ગેસે બનાવી દેવાય.
તાર
ગેસ વાનો સારું કર્યું.
મારા રાહુલ તો કહું જાતે મન પૂછતું નહીં, મન હેળાતું નહીં ને લાકડું ના કૂટવા દે, સીધા આવે ને એટલે બધા લાકડો ભેગો કરી દે.
હમ હમ હમ
હજુ પેલ પાય એક પારો પડ્યો,
હમ હમ હમ
લાકડાને મને કૂટવા ના દે.
ના દે, સાચી વાત.
આમાં પટેલ શું કે લાકડો કાપે ભેગો કરી દેવાનો બેટા, ત્યાં લગાડવાનો.
હમ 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 હમ
આમાં તો ખેતર ઉપર લાકડું ઘેર ના જોઈએ.
હમ
એ આપણે તો હે તે બે ગેસ.
ગેસ, સાચી વાત.
હા, આપણા જેવા લાકડા જ તો તમે તો કોઈ લેવા નહીં જવા, પણ તમને તે ભેગો કરે.
આપણા જીવન લાકડાની જરૂર પડે. હમ
પણ હું ભોરે ને કોકને બચારા કોક લઈ જા, બરાબર?
હમ સાચી વાત. બરાબર.
કોકને આલે આપણા જેવું કોક હોય.
પોકવાય.
મારા જેવી આ એક છોકરા બાપે આટલો છોકરો ભલે અને બાપન કેન્સર થયું તો મરી ગયો, બરાબર?
હમ હમ હમ
હવે એ બાયડી બચારી પગતાળ આવી છે એટલે સવિતા ભાભી પણ લાકડો રહી ત્યાં કહું કે દાદિયારી ત્યાં કહું બહાર હે રાહુલે કાપ્યો હતો એ બે ભારા બોધી જાય, બરોબર?
હમ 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 વધી જાય. બરાબર.
કોકને ચાતરવાળા કોકને ગમે ત્યાં લે એ આપણને રાખવા પણ આપણા જેવા ના જ હોય તો યાર વાતોડી કેટલી ઠરે.
ખરે ખરે ખરે, સાચી વાત.
હે, બરોબર? હા, તો મારા જેવું કોક આવે ને એને હાલો.
બરાબર. હલવાની સાચી વાત.
બચારી એનો માણસ નહીં, છોકરો હજુ તો આવડો હે, આટલો છોકરો ભલે તારે આ ક્યાં થતા હોય તો બચારો મરી ગયો.
હમ હમ સાચી વાત.
માં પેટી એકલી કપાઈ ખાઈ જાય પથરી લાગતો તો થાય ત્યાં કે સવિતા પાછળ લાકડું રહે ત્યાં બક રહી જાય તે બક બકા પાહી બધી જાય બે પારા.
હમ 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 હમ
આપણને ભગવાન તો જુઓ કે ભાઈ ગરીબ
જોવે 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 મનહો નહીં જોતો પણ ઉપર વાળો જુએ છે. તમે હું કર્યું, કોને હું આલ્યું, એ બધું જ ઉપર જુએ છે ભગવાન.
ચાર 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 ચાર. મારો જીવ છે ને બેન, તમારે જેવો બોલ્યો.
બોલ્યો હાથ.
હા, હું દેખાવા આવી પણ મારો જીવ છે ને ભોર્યો પર રાહુલ.
મારે કશું હોય, આ પેલી વહુ છે ને, મારે વહુ આવી ને તાનું કોકને કશું આલવું હોય ને તો હંતાડીને આલવું પડે.
હા,
પણ હું છે ને કોઈની બીક ના રાખું. જેને આલવું હોય ને મોટો હાથ કરીને આલી જ દેવાનું, આલી જ દેવાનું.
આપણને ભાઈ તો કહો, એ ખાઈ ખોટું બોલશે પણ ભગવાન બોલશે.
ના બોલે.
હે, આ તમારું અનાજ, આ તો એક વાત છે, બરાબર?
વાત છે, સાચી વાત છે.
તમે કેટલો પ્રેમ હશે, વારો લઈને આવ્યા, મેં ખાધો. હે, આવું તમે તો તમને ખબર જ કે બાજી મારા હારા ગુણ ગાશે કે નહીં ગાય, બરોબર?
ખાધો, હા, સાચી વાત છે.
હે, ખાઈને હું ભૂલી જઈશ.
ભૂલી જઈશ.
હે, મારી વાંતેડી ભૂલી જશે, યાર ઉપરવાળો ભૂલી જશે.
ના ભૂલી જાય, ઉપર વાળો નહીં ભૂલે.
આ મારી વાંતેડી કેટલી ઠરે.
ઠરે ઠરે,
હે, એ તો હે, હું આમ છે ને દેખાવ કરે છે, પણ મારો જીવ તમારા પેઠે ને બહુ વિચાર કરે.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત.
હા, આમ કોક થયું કે કપાતી રોપ કરે છે, કશી બુદ્ધિ કશે છે, પણ ભય છે જ્યારે હાલવા જેવું કરે એનો મુઠ્ઠી ના વારું.
ના વાળા, સાચી વાત.
હા, આ મુઠ્ઠી ખુલ્લી રાખું.
મારે કોકને આલવું હોય ને તો હું વહુને પૂછવાનું નહીં, આલી જ દેવાનું બસ.
મારો મારો કઠોળાના પેર આગળ તબેલો છે ને, કોકના દહીં દૂધ છાશ હોય ને તો મને બોલાવી ના લે.
હમ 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 હાલે.
તો એ આપણું ખાધેલું આપણે કોઈ ભૂલી જઈએ? એવું ના ભૂલી જઈએ,
આપણે કોકને આલીએ ને ભગવાન આપણને ડબલ આલે, ઉમેરીને આલે.
ડબલ હાલે. હા,
હું તો આવું વિચારું.
હું રોઉં એ હદ એ બદલો ભગવાન વાળો.
બરાબર, સાચી વાત છે.
હા,
ભગવાન વારવા વાળો.
ભગવાન તો જોડે હે કાકા ભૂલી જશે પણ મારે છૂટકો નથી. હા, હું એવું સમજું બેન. હે, કુદરત આપણને એક હાથે આપણે લે, બીજા હાથે હાલે છે, હાલે છે.
આલે છે, આલે છે, આલે છે.
હા, એ આપણને બધું ભાવના આપણી હોય ત્યારે હાલે.
તારે આલે, તારે
હા, કોકને ખવડાવી રાજી તો પગ ખાઈ ના રાજી તો.
રાજી થવાનું. સાચી વાત.
હા, તારે ભગવાન બધા હાથે હું તો કાલે રાજી. હા, હું ખોટું નહીં બોલું, ભગવાનનું, મારી માતાનું અને મારા મિત્રોનું.
ચાલે, સાચી વાત, સાચી વાત,
મને ભગવાન ના ખોટું બોલાવે.
સાચી વાત.
હા.
અમાર મારો છોકરો છે ને આ રાહુલભાઈ જેવો જ છે.
હા હા
દારૂ વાળો કોઈક પૈસા માગે ને ના લે.
હા હા, એ જ કરું બાર રાહુલ
હા, પણ કોક એમ કે ને મારે ખાવું છે એ ના દઈ ગયો.
યાદ ખવડાવે રાલે
દારૂડિયો માણસ એને નહીં ગમતું.
ત્યાં એ કોકને બચારું મારે દારૂ પી એની બૈરી મારે, છોકરો મારે, તારા કોને લાગે?
હમ.
આપણને
એ
આપણને જ લાગે.
લાગે.
કેવું હોય ખબર?
હા
આપણે એવો કંઈક દારૂડિયાને પૈસા આલીએ ને,
મારા રાહુલ લઈ
હા,
આપણી લક્ષ્મી એવા ના લાગે
ના લે. હા, મારો છોકરો એવું જ કે ખાવું છે એને ખવડાવી લો.
ભાઈ.
હા, અમે એવા
હા,
બાકી મહેનત કરતો હોય ને એને અપાય, પણ આવા જલસા કરતો હોય ને એમને.
ના અપાય. હા.
ત્યાં 2 જ વર્ષ ને ભગવાને ભૂખે ઉઠાડી પણ મને હોવાડી નહીં બધે હોવાડી ભૂખે હતા.
હમ. એવું જ હોય બા, ભગવાન ભૂખ્યો ઉઠાડે પણ ભૂખ્યો હુવડાવે ના.
15 વર્ષથી એકલા મારો દીકરો રહી ગયો.
હા હા, 15 વર્ષથી.
15 વર્ષ હું આ 15 વર્ષથી 12 વર્ષ ભરી ગયા, 15 વર્ષ થયા.
હા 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 હા, 15 વર્ષ.
મારા હાહુ એ 14 દિવસ.
તમારું કુટુંબ બુટુંબ એવું બધું હોય હશે ને તઈ? કુટુંબ વાળા તઈ તમારે તઈ કઠવાના
હા, બાર કઠવાડે બધું કુટુંબ છે, બધું છે.
એવું કશું હોય તો આવે ના અહીંયા આગળ બા?
આવ્યા, આવે
આવે.
આવે, બધા આવે.
આવે કાકા કુટુંબ કશુંક જોડે તો આવે આવે.
હમ, બરાબર છે. હમ.
મારો હગ્ગો દિયર દારૂ ગયો હે.
હા હા હા, બેહો ને અહીં બેહો.
હગ્ગો હગ્ગો
હમ.
એમાં હું બેહો બેહો
ના ના,
હગ્ગો દિયર મારો દારૂ ગયો હે.
બેહો, કશું નહીં. તમે મારા છોકરા જેવા બે જાઓ આગળ.
છોકરા જેવા પણ આવ.
હા, બે જાઓ.
બોટી બે
હા, બે જાઓ, કશું એવું નહીં.
હગ્ગો દિયર મારો દારૂ ગયો હે ને, મારા રાહુલ જ્યારે ત્યાં નહીં બધું નહીં બધું અમુક કે તું હારા દારૂ પીયો અત્યારે ઉપર છે ને એ જો રહેવા નહીં.
હમ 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 હમ.
મારા રાહુલ યાદ નહીં કરતું, એકલો રહે હાવ.
હા હા હા,
હા, ગઈ રાહુલા.
જાઓ તમે.
અને ઉપર બેઠા હોય તો.
હવે બીમાર થઈ ગયો ને તો પાદરા ભોળિયો લઈ ગયો.
હા,
મારા રાહુલ કે હું નહીં લઈ તારો બા પપ્પા બીમાર હતા ને તો મા કાકાએ બા મા પપ્પાનું હું નહીં જોયું, હું ના દવા કરાવું નહીં જોયું.
તમારે જે બોલવું હોય બોલો. હા. હમ
બા પેલી એ કરે અમારી છે ને
હમ હમ
એ જોવે એ કે આ શું કરાવવા જો.
હમ હમ
મારી મોટી દોડા લે ગઈ.
હમ
મારો છોકરો દોઢો. હવે હું કાયમ દવા ગોળીઓ કાયમ લાવું, દવાખાનામાં લઈ જાઉં.
હમ.
આવો ને તમે ખાઓ.
પણ ભાઈ વધારે વધારે થઈ ને તમારી મોટી નણંદ ડાલી લે ગઈ.
બસ ખાવ ને તમે, ખાવ. હમ. હા.
અને મારી હાહુ જીવતી હતી, પણ હાહુ હતા જીવતી હતી, પણ મારા હાહુએ આપણે કહ્યું કે બેટા હે તે હે દવાખાના લીધો.
હમ હમ. સિંગોડો ચાલુ થયો ને 4-5 દિવસ થાય એટલે કિલો 50નો 1.5 કિલો આલે.
50ના કંઈક કિલો મળતા હતા. હું કાલે હું મરીડા ગયો ને આમ, તો વચ્ચે અમે ભાવ પૂછ્યો, એ તલાવડી આગળ વેચતા હતા, ત્યારે કે 50ના કિલો.
અમારે તો 1.5 કિલો, છોની 1.5 કિલો. હું 50નો 1.5 કિલો કરી લાવી.
તો આમ નતા લીધા, ખાલી ભાવ જ પૂછ્યો.
હા હા,
જો આપણે બજારનું ખાવું એના કરતાં ઘેર બનાવીને ખાઈએ તો એ તપર સારું.
એ આગળ પડે. હા,
અને પેલું બજારનું તો
આ તમે બા ભજીયો ખાવશો ને, હું વિડીયોમાં જોઉં તમે ભજીયો એ છે ને
વાસી હોય.
ઘણા લોકો કોમેન્ટ કરે, હા, બધા મિત્રો કોમેન્ટ કરો, મમ્મીને બહારનું ના ખવડાવજો.
બધા હા બરાબર ને.
હા, બધા એવું કહેતા હતા.
તમને કોમેન્ટ મેં તો મોઢે કહી દીધું ને કે આ બહારનું તમે ખાવ છો ને એ ભજીયો બંધ કરી દેવાનો, કારણ કે તમે છે ને 500 બેસન હોય ને, તમે 500 લાવો, 100 રૂપિયાનો આવે.
તે તારા રાહુલે બંધ કરી દીધો.
કેટલાનો આવે? 100 રૂપિયાનો. 100 રૂપિયાનું બેસન લાવો તો તમે કેટલી વાર બનાવો?
100 રૂપિયા કેટલાય વખત
તમારે 250 200 ગ્રામ બેસન બધો ને તો તમારે ઘણો ભજીયો.
આખું થાબડું
અને બીજી વાત
હા,
ભરાય, આટલો બધો થાય.
કે બજારના ભજીયા હોય ને એ તેલ સારું ના હોય,
આજે તેલ વાપર્યું હોય ને એ પાછા અઠવાડિયા લગીને ચાલે, એ
વાસી છે
અઠવાડિયા લગી એ ઉમેરા જ કરે.
ઉમેરા જ કરે, એ નવું બદલે ના. એટલે જે ખાવું હોય એ ઘેર બનાવીને ખાઈ લેવાનું.
ઘેર બનાવીને જ ખાવ.
ના કારણ તમે અમારે જવાનું કહી દેજો, અમે બનાવીને લઈને આવીશું.
મારા Rahul હડા પાછળ બેઠી હતી, 2-3 વખત બનાવે, આવવાનો બનાવે 2 વખત કોઈ.
કોઈનો. હમ હમ એમાં હું નાખવાનું બા?
હા, હવે આપણે લહડિયું પડતું ફરી હેતે લીલું પડતું હોવ નખાય ને રાહુલ, લહડિયું પડતું નાખીએ, હળદર, અજમો,
હું નાખવાનું એમાં? એટલે ખાટું નખાય ને એમાં? દહીં છાશ નખાય ને?
હા દહીં રખાય, દહીં રખાય, દહીં નાખીએ ને જેવો આપણે વડાનો લોટ બાંધીએ તો એવો જ બાંધવાનો.
હા, એવો બાંધવાનો.
વડાનો લોટ બાંધીએ તો એવો જ બાંધવાનો.
હોવે હોવે. હા,
અને હું મુઠિયા કરી દસ વેચાય મેં અજમો, હળદર બધું જ નખાય, ધોળા લહણ, આટલી બોરસ એ નખાય, બધું જ નખાય.
મુઠ્ઠીઓ કરી. હમ હમ હા હા હા. અમે મોરસ નહીં નાખતો બા, અમે મોરસ વાળું મને ગળ્યું તો બિલકુલ ઓછું ફાવે.
હે મને નહીં
અમારે પેલી વહુ છે ને એને ગળ્યું ખાવા જોઈએ. દાળ બનાવે ને, કઢી બનાવે ને તો એ મોરસ નાખે.
તો એ ગોળ નાખે મને હો
હો, એટલે હું એમ જ કહું કે તું કઢી બનાવે ને મારી કાઢ લેજો અને પછી તું નાખજો. પછી દાળ બનાવે ને એને ગળી ખાટી મીઠી જોવે, અને હું એમ કહું કે મારામાં ખાટું ના જોવે ને મીઠું ના જોવે, તું સાદી દાળ મારા હાટું કાઢ લેજો.
મીઠું નાખે.
તે મારે પેલી વહુ
પેલું કહું ગળ્યું બનાવીએ તો એ સારું લાગે, અને પેલું એ જે ગળ્યું ના પડે એ સ્વાદવાળું લાગે, સ્વાદવાળું લાગે.
એ સ્વાદમાં લાગે, હા, સ્વાદ વાળું લાગે.
તો મારે હોવું પડે એવી જ ટેવ.
એટલે આપણે જેટલું આપણે દેશી ગુજરાતી બનાવીએ ને એટલું જ સારું લાગે.
હા,
પછી બધું જેટલું નાખવા જાય ને એટલું સારું નહીં લાગતું.
અને વઘાર જો જીરું, તલ, રાઈ, આખા મરચાં, ડુંગળી બધી નાખી વઘાર, લસણ કરી બહુ મસ્ત લાગે.
હમ હમ હમ
વઘાર બે બધી નાખી.
નખાય.
અમે તો એ રીતે જ વઘાર.
વઘારીએ. હા.
આ જેવું આપણે વડવું વઘારીએ એવું બધું રખાય.
હમ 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 નખાય.
હા, આ તમે વડવું બનાવો, બારા જેવો જ બનાવે, બહુ સરસ પણ લાગે.
બનાવે. હા,
મગ જો કેટલો સરસ બોર્ડર બનાવ્યો,
બનાવ્યો.
જેવું બારો રાહુલિયો બનાવે એવું જ તમે બનાવે.
બનાવે, રાહુલભાઈ બનાવે છે.
હા, રાહુલ બનાવે.
એવું.
હું તો બેસી રહ્યો એને તે એવું બહુ બનાવે.
હા હા. તપેલીમાં બનાવે?
હા, તપેલા.
તપેલામાં નહીં બનાવવાનું. પેલું એ છે તમારે બહાર ગોલ?
નહીં
નહીં, એમાં બહુ મસ્ત બને.
એવું.
નીચે એટલો પોપડો થાય, ઉપર એટલો પોપડો.
હા.
તબાહરું આવે ને પેલું ગોલ, એનામાં મસ્ત બને.
હમ. મારા રાહુલિયો બનાવે છે તે એ બધું સરખી રીતે બનાવો.
બનાવે.
હું બેઠી બેઠી જોઉં યાર, ચૂના ચૂના
અમારે પેલી વહુ છે ને, હું આમ બધું કરતી હતી પણ ખાવા બનાવતા નહોતું આવડતું.
નતું આવે.
મારે ઘેર આવીને શીખવાડ્યું અને એમ જાતે જ શીખી.
હા
હા, અત્યારે ખાવા બનાવે છે, ખાલી બાજરીના રોટલા નહીં આવડતા એને, બાકીનું બધું જ ખાવા આવડે.
હા હા.
આપણે જે કંઈ ના બનાવે એ બનાવી, બાજરીના રોટલા જ નહીં આવડે. પછી કાલે મજે તો બેહાડી,
બાજરીના રોટલા તો ગોબડિયા નહીં આવે છે, પણ ચાર મેરે યાર બચ્ચા હે.
પછી સિટીવાળાને કઈથી આવડે? હા, આ અમારા વહુએ એ લોકોએ છે ને બધા તૈયાર બધું ખાધેલું.
અચ્છા, આવડે પછી છોકરો આવીને તો પેલો આવ્યો એટલે આ ગોબડાની આવી રોટી બાજરીના રોટલા નહીં આવે તો બરાબર તો વાંકા ચૂકી થઈ જાય.
હવ. હા, નહીં આવડે. હા.
બાજરી રોટલા તો નહીં આવતા, બાલી મને નહીં આવતા એવું.
હમ. તો પેલી વહુને મેં કીધું, હું બનાવી રહું ને ત્યાર પછી તાર પાછળ બનાવવાનો, હારો થાય એ આપણે ખાવાનો, તારે ને તારે ખાવાનો, અને બગડી જાય રોટલો કૂતરા હારું કરી નાખવાનો.
હા તે હમ. હા, તે એ બાયડી થતા મેં બાજરીના રોટલા શીખવાડ્યા હતા, મન સંભાળે હા.
હમ. સંભારે સંભારે.
તે ભલે બા હાહુ મને આવતા જેવું રોટલો નહીં કરવા દેતી કે સાથે તું હારા નહીં બનાવતી.
હમ. હમ.
અને બાલી ત્યાં ચૂલે આવી રોટલા શીખી. હું ત્યાં તેવો રોટલો બનાવું ને તો પછી કહું કે લે નાની, આપણે બે રોટલા બનાવે તો હું બનાવી કે અત્યારે મન સંભાળે.
હમ. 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 હમ.
ભલે ત્યાં પર રોટલો બનાવતા શીખવાડે. હા બેટા, આવડા જ બનાવીએ, કહું ધીમે ધીમે બનાવીએ ને તો બધું આવડે.
હમ. હમ. આવડે.
અને આપણે જો કહું ઘરચું કરી કહીએ કે આ નહીં આવડતું, ઓફ નહીં આ ઓફ બગાડ્યું, ત્યાં બગાડ, તો તે વધારે બચારીએ તારે.
હું તો બગડી જાય ને તો એમના કોકમ બગડી ગયું, એ બગડી જાય પણ આવડી જાય.
હું હો એ તો કહું શીખવાડીએ તો થોડું બગડે ખરું.
બગડે ખરું.
હા, બરાબર. હા, એ બગડે યાદ નહીં રડવાનું, કાંઈ ચીકીનું યાદ નહીં જોવાનું.
હા, જોવાનું.
હા, કાલ ઉઠી કોક આવે બધું એને નહીં જોવાનું.
હમ.
તો અત્યારે એ હિતારો મન સંભાળે. બાલી ત્યાં પર રોટલા કરતા શીખવાડે.
હમ.
ભલે આપણે શું લઈ જવાનું.
કશું નહીં, કશું નહીં.
હા, અત્યારે રાહુલિયાને બાઈએ ભય કર્યો હે કે અત્યારે તો તું મારો ભાઈ, તો ભાઈ તરીકે બોલાવે.
હા હા હા. બોલો.
એમાં ઘેર આવે ને તો ખાય પીવે બધું જ.
હમ.
અને એ લાય બાલી રોટલા બનાવ લે બનાવે. અને આપણે ખોડો કાઢીએ કરે.
ના કરે.
હા, એટલે
હલો, જય માતાજી.
કોકડો ફરાય.
હો, મજામાં.
ભવાની બોલું નંદાસણ.
નંદા શાંતિ. બોલો.
જોયું નંદાસણ?
ના, નહીં જોયું.
નામ સાંભળ્યું છે કોઈ?
નામ સાંભળેલું હોય.
હું ગમે તે કોક કોક કરે કરે ને હું ના ખોડો કરે
હમ.
મહેસાણા જોડેથી.
હમ.
મહેસાણા હોય, જોયું.
તને આપણા નહીં થતું, બરોબર.
હા, બરાબર જ છે.
મહેસાણા જાઓ ને તમે અમદાવાદથી તો વચ્ચે નંદાસણ આવે,
હવે હા
મારે કોપરા થતું હોય અને કોકની ખોડો
કલોલ પછી.
હા
કાઢવા જઈએ, કોક આપણું કે
ઘણા ટાઈમથી તમારા વિડીયો જોતો હતો,
હા
સાચી વાત છે.
તો ખરેખર મને વિડીયો ગમ્યા તમારા.
હા
તો મેં બે ત્રણ વાર કોમેન્ટ કરી છે કે મને ફોન કરો તમારા નંબરથી, પણ તમારો કોઈ રિપ્લાય આવ્યો નતો.
હા, એટલે બધા બહુ મેસેજ હોય છે તો ખબર ના પડે એમને.
પછી
બેટા પેલો આવડો ભરાઈ ગયો, આવડો ભરાવજો,
ના ના, બરાબર છે. તો બરાબર છે. જોવાય એટલે કેટલા તમારે કેટલા જવાનું?
હા, એવું થાય છે.
હમ.
અને બીજું કે ઘરનું કામ હોય, મારે વિડીયો બનાવતો હોય એવું હોય ને.
આટલો લોટ લે, આવડો આવડો ભરાય. તો બે ત્રણ દાડા આવ આવડો ભરાય.
હમ. હમ.
ફરી બવરીઓ
બરાબર, સરસ કામકાજ છે તમારું.
હા
લીવો બો બધી બધી હે આવડા ભરાયા.
પણ આજે પેલા એમાંથી મને નંબર મળી ગયો તમારો લાઈવમાં.
તમારા આંગળા સીધો નહીં થતા બા?
હા હા
હા,
આમ સીધો નહીં થતો?
તો રાહુલભાઈ, એવું છે મારું કામકાજ કે હું
નહીં થતા તો
દુખે એવું કરવા જાવ તો
જે તમારા જેવા સારા બ્લોગર છે,
હા
પણ આ કોકડાઈ જાઓ મારા આધાર,
સારા ઇન્સ્ટામાં જે કામ કરે છે,
કોકડાઈ ગયો
હા, આધાર
હા
સારા કલાકાર છે,
કાર્ડ લઈને હતી.
હા,
તો કરી આલો ને સાહેબ.
નહીં બા શું કરે?
બે મારા રાહુલિયા હતા.
બારે એક સબસ્ક્રાઈબ મિત્ર આવ્યા છે, અમને જો વાતો કરે છે.
આમાં કેટલા ને વણે 2000 રૂપિયા પહેલાં હાલવાના કહ્યા હતા
એમ ને? સરસ સરસ, ચલો
હવે
હા.
કે પર રાહુલિયા રહે ને
હા, હાલો મમ્મીને ફોન.
સારું, તો મળીએ રાહુલભાઈ.
હા
આધાર કાર્ડ બપીરું કાઢ્યા છે તો પહેલાં
આપો બા અવાજ આપો.
હા, મમ્મી,
2000 રૂપિયા પણ ના ને.
હમ.
કોઈ સબસ્ક્રાઈબ મિત્રનો ફોન છે, વાત કર.
હાલો, જય માતાજી.
જય માતાજી બા,
જય માતાજી.
મજામાં?
મજામાં.
તમારા વિડીયો જોઉં છું હું રોજ.
હા,
હા, મને પેલું કઈક ખાવાનું બનાવીને ખવડાવજો પછી.
સારું વાત. અમારા મિત્રો આવ્યા હતા વડોદરાથી, એ આપણી જોડે બેઠી હું જો.
હા હા હા, એટલે હું આવું એટલે મને કંઈક બનાવીને ખવડાવજો રાતે.
ખવડાવે ચોક્કસ. કહો
હા, તમે રાહુલભાઈ એકલા ખવડાવો છો
તમને હો ખવડાવે બનાવી.
એમ ને? સરસ સરસ, સારું સારું. હા, સારું, તો હું આવીશ ત્યાં, બરાબર?
નાચ આવજો. કહો હું ખા
એ હા, જય માતા.
જય માતાજી.
જય માતાજી. કહું ખાધા નહીં રહીએ.
સાચી વાત. આપણો પ્રેમ ભાવ જોઈએ.
હા.